વર્ષ 2024ની મચ અવેઇટેડ ફિલ્મ ભૂલ ભુલૈયા 3ને લઈને ચાહકોમાં ભારે ક્રેઝ છે. દરેક વ્યક્તિ તેની રિલીઝની રાહ જોઈ રહ્યા છે. આ દરમિયાન મેકર્સે ફિલ્મનું સસ્પેન્સથી ભરપૂર ટીઝર રિલીઝ કર્યું છે. ટીઝરમાં કાર્તિક આર્યન અને વિદ્યા બાલન વચ્ચે ઘમાસાણ જોવા મળે છે. આ જોઈને ચાહકોનો ઉત્સાહ બમણો થઈ ગયો છે. આ વિડીયોમાં એક ડરામણી હવેલી અને તેના દરવાજા પર એક રહસ્યમય તાળું જોવા મળે છે. તેમજ વિદ્યા બાલન કાળી સાડી પહેરીને મંજુલિકાના અવતારમાં જોવા મળે છે. હાથમાં સિંહાસન પકડીને જોરથી બૂમો પાડે છે. કાર્તિક આર્યન ફરી એકવાર રૂહ બાબા બનીને મંજુલિકા સામે લડતો જોવા મળે છે. ટીઝરમાં આપણે બંગાળી પૂજા, મોટા ઝુમર અને ડરામણા સેટની ઝલક જોઈ શકીએ છીએ. તો પ્રસિદ્ધ ગીત તેરી આંખે ભૂલ ભુલૈયાના આઇકોનિક ટોનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. એકંદરે ભૂલ ભુલૈયા 3નું આ 1 મિનિટ 46 સેકન્ડનું ટીઝર દર્શકોનો ઉત્સાહ વધારવા માટે પૂરતું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.